નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણાના વજાપુર ગામના હેતાર્થ મેવાડાએ ચારસો ત્રીસ કિલોમીટરની સાયકલ યાત્રા કરી. સતલાસણાના વજાપુર ગામના હેતાર્થ પ્રશાંતકુમાર મેવાડાએ તેર વર્ષની ઉંમરે સીમાચિહ્ન સિદ્ધિ લદ્દાખની દુર્ગમ હિમાલયની હારમાળામાં સાયકલિંગ યાત્રા કરી. આ તેર વર્ષનો હેતાર્થ સતલાસણાના વજાપુર ગામના પ્રશાંતકુમાર ઈશ્વરભાઈ મેવાડાનો દીકરો છે. આવી કઠિન સાયકલ યાત્રા કરી હેતાર્થ સમગ્ર મેવાડા સમાજ તેમજ સતલાસણા તાલુકાનું અને વજાપુર ગામનું નામ વધાર્યું છે. આવો જોઈએ તારણ ન્યૂઝના માધ્યમથી વધુ માહિતી. તારણ ન્યૂઝ, સતલાસણા.
મારું નામ હાર્દિક પટેલ છે. હું મહેસાણાથી છું. અમે લોકો મનાલીથી સ્પીતિ વેલી થઈને અહીંયા લેહમાં એન્ટ્રી મારી છે. બારાલાચા નીચે અમે ઉતરતા હતા અને આ એક મિત્ર છે હેતાર્થ કરીને, એ ગુજરાતથી સાયકલિંગ લઈને આવા હાઈ એલ્ટિટ્યુડ ઉપર આવી રહ્યો છે, જે ગાડીમાં બી અમને આવા રસ્તા ઉપર આવતા ડર લાગે છે, જ્યાં આ છોકરો છે એ સાયકલિંગ કરતો કરતો બારાલાચાથી નીચે ઉતરી રહ્યો છે. તો એ બહુ ગજબની વાત છે અને આ છોકરાને બહુ ધન્ય છે, એની માતા પિતાને બી ધન્ય છે. કોંગ્રેચ્યુલેશન્સ. અને બટ ફોર્ચ્યુનેટલી ભાઈ બી ગુજરાત જ છે, ગુજરાતથી જ નીકળ્યો છે, એટલે એને જોઈ જોઈને અમને આનંદ આનંદ થઈ ગયો છે. એટલે ગુજરાતના આવા ગૌરવવંતા છોકરાને આગળ વધારો, ફેમસ કરો, એને નામ રોશન કરે આપણા ગુજરાતનું. ધન્યવાદ.